શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદના બાળકો માટે રાહત દરથી નોટબુક વિતરણ દર વર્ષે યોજે છે, જે અંતર્ગત આ વર્ષે પણ રાહત દરની નોટબુક વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોંઘવારીને જોતા ગત વર્ષની તુલનાએ આ વર્ષે હજુ ઓછો ભાવ કરાયો છે. છોકરાઓની શૈક્ષણિક કારકિર્દીમાં બાળકોને મદદરૂપ થવા સંસ્થા દર વર્ષે રાહત દરે નોટબુક વિતરણ સહિત બાળકોને મદદરૂપ થાય છે. બસો એંસી રૂપિયા નોટબુકની કિંમત રખાઈ છે. બરાનપુરા મુખ્ય શાળા, વાઘોડિયા શાળા તેમજ થોડા સમય બાદ માંજલપુર વિસ્તારમાંથી પણ સભાસદો પોતાના બાળકો માટે રાહત દરે નોટબુક મેળવી શકે છે. જે સંદર્ભે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
દર વર્ષની જેમ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ સભાસદોના બાળકો માટે રાહત દરે નોટબુકનું વિતરણનો કાર્યક્રમ કરતું હોય છે. આ વર્ષે બી ગત વર્ષ કરતાં પણ આ વર્ષે એની કિંમત હજી ઓછી કરેલી છે. મોંઘવારીને જોતાને છોકરાઓનું પ્રશિક્ષણમાં સંસ્થા કેવી રીતે સહભાગી થાય અને કેવી રીતે પોતે મદદરૂપ થઈ શકે તે ઉપદેશથી આ વખતે અમે ગત વર્ષ કરતાં પણ આની કિંમત નજીવી જેવી હજી બી ઓછી કરેલી છે. અમારું ધ્યેય એક જ છે કે સમાજનો સંસ્થા જોડે જોડાયેલા દરેક સભાસદનું બાળક ભણે અને દેશ માટે પોતે કંઈક કોન્ટ્રીબ્યુટ કરે, તે હેતુથી અમે લોકો દર વર્ષની જેમ આ વર્ષે પણ નોટબુકનું વિતરણ ચાલુ કરેલું છે. જે હાજર સ્ટોક હશે ત્યાં સુધી રહેશે. છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડની મુખ્ય શાખા બરાનપુરા સ્થિત તેમજ વાઘોડિયા રોડ સ્થિતની શાખાથી અને તેમજ ટૂંક સમયમાં માંજલપુર ઈવા મોલ પાસે શાલીન કોમ્પ્લેક્સથી બી આ નોટબુકો મળી રહેશે ને એની કિંમત નજીવી બસો એંસી રૂપિયા રાખેલી છે. દર વર્ષની જેમ ગત વર્ષે એવું થયેલું કે જ્યારે છોકરાઓની સીબીએસઈની સ્કૂલો પતી જતી હોય છે અને ત્યાર પછી છોકરાઓ, ઘણા બધા છોકરાઓ આજે સીબીએસઈના હોતા હોય છે અને તે લોકો બહારથી લઈ લે ને સભાસદો કહેતા હોય છે કે અમે લોકો આ ચોપડા વિતરણથી વંચિત રહેતા હોઈએ છીએ, તો એટલે આ વખતે યોગ્ય સમય લેતા જ અમે લોકો એને શરૂઆત કરેલી છે.